મેં ખોલો ઇનામનો ધંધો કે મને મળે પાંત્રીસો. પેલું ઇનામ મારું ટી શર્ટ, બીજું ઇનામ મારો બગડેલો ફોન. અને મેં ખોલો ઇનામનો ધંધો કે મને મળે પાંત્રીસો. ત્રીજું ઇનામ મારું ટિફિન, ચોથું ઇનામ મારો કેમેરો. કે મેં ખોલો ઇનામનો ધંધો કે મને મળે પાંત્રીસો. હાલો ઇનામની ટિકિટ, હાલો ઇનામની ટિકિટ, દસ દસ રૂપિયામાં ઇનામની ટિકિટ.
હું ક્યારું ના ઇનામ ઇનામ કરો છો?
હે, તમારે ટિકિટ લેવી છે ઇનામની?
હા
તો તમારા ભાઈ છે તો તમને ટી શર્ટ લાગે, ફોન લાગે, ટિફિન લાગે. લેવી છે તમારે ટિકિટ?
હા, આ બીજી ટિકિટ આપો મને.
કઈ ટિકિટ જોઈએ છે?
अभी मजा आएगा ना भिड़ो।
હા, મને તો ટી શર્ટ લાગી ગયું. હું મને તો ટી શર્ટ લાગી ગયું.
ટી શર્ટ લાવ્યું? જોવા જો તો.
હા બોલો.
હા એ ભાઈ, તમારો ટી શર્ટ લાગી ગયો હો ભાઈ.
હાલો, હું બધાના ગામમાં કહીશ.
ટિકિટ તો ધીમે ધીમે વેચાવા મળી છે. હમણાં ઓલા લાલચમાં લાલચમાં બીજા બધાને કે તો આ ટિકિટ ખાલી કરવાની છે. આમ સુધી પાંત્રીસો ભેગા કર્યા પાર છે આજ તો.
તમે સાના માના હાવ બેઠા છો.
એ ધંધામાં ને હું જે પૈસામાં કઈ આવક જ નથી ને અમારે.
ધંધામાં કાંઈ નહીં, નસીબમાં કાંઈ આવક નથી.
નસીબ તો છે જ તે. જાઓ, એટલે ધુમાભાઈ ટિકિટ નો ધંધો ચાલુ કર્યો છે, ત્યાં તમારા નસીબ અજમાવો.
તો હાલો.
દસ દસ રૂપિયા ઇનામની ટિકિટ, હાલો દસ દસ રૂપિયા ઇનામની ટિકિટ. જો દસ રૂપિયામાં ફોન લાગ્યો હોય તો એટલી વાતો કરો, કેમેરો લાગ્યો હોય તો એમાં ફોટા પાડો એકલા.
જો જો, આ બધી દસ રૂપિયામાં વસ્તુ છે.
દસ રૂપિયામાં આટલી બધી વસ્તુ?
આ બધી વસ્તુ સાચી તો છે ને?
હા, અને બધું સાચું. કેમેરામાં એક નંબર ફોટા આવે. પછી આ બેન જો કરે તો ટુડુ નો અવાજ આવે.
ધ્રુમિલભાઈ, મને એક હારે પચાસ રૂપિયાની ટિકિટ આપી દ્યો.
એ ગાડા પચાસ?
હા, મારે આ બધું જીતવાનું છે. આ બેન્જો, મોબાઈલ, કેમેરો, ટિફિન.
ઓ હા, એટલી બધી?
હા હા,
લાવો પચાસ.
હાલ્યો, મને પેલા પાંચ ટિકિટ આપી દ્યો. Zero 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 zero. આ તો બધાયમાં ઝીરો છે.
એ તો તમારા ભાઈ હોય તો લાગે, નતર કઈ ન લાગે આમાં. હવે આને ટી શર્ટ લાગ્યું દસ રૂપિયામાં તો.
તમને તો કઈ પચાસ રૂપિયાની ટિકિટમાં કઈ લાગ્યું ને, હવે હું પચાસ રૂપિયાની ટિકિટ લઉં. લાવો ધ્રુમિલભાઈ, આપો તો.
કેટલી આપું?
પચાસ રૂપિયાની.
હવે જો હવે હું જોઈ લઉં, કદાચ મારા બાઈકમાં છે રાખશે. હા, કાચની બોટલ જોવા દે તો.
ડોબા ખોટું હું બોલે છો? આમાં જીરો છે, કાચની બોટલ કાં છે?
कैसा लगा मेरा मजाक?
એટલે ખોટું હું કરવા બોલે? એમ નતું કહેવાતું કે બેન જોડાઈ ગયો એમ યાદ પડી ગયો. બધી ટિકિટ હું લઈ લઉં. રમેશભાઈ, બધી ટિકિટ આપી દો મને.
ઉભા રહો, ગણી લો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. દસ ટિકિટ એટલે સો રૂપિયાની ટિકિટ છે.
તો સો રૂપિયા પાછા આપો ને આખું પતાકડું આપી દો. હાલો લાવો, પકડો તો. ઝીરો. આ બધામાં કેમ ઝીરો છે?
તમારા ભાઈ જ લાગે એવું થોડું છે.
ઝીરો ઝીરો
હજી તમારે ત્રણ ટિકિટ વધી છે, ખોલો તો તમારા ભાગ જ લાગી જાય.
ઝીરો ઝીરો ઝીરો. આ બધામાં કેમ ઝીરો લીખા?
હજી એક પતાકડું છે જ ને, એ લ્યો તો લાગે એવું થોડું છે. જો આગળ આખું પડ્યું. લ્યો લ્યો, હજી કોક ટિકિટ તો લ્યો, મારે પૂરી કરવી છે ટિકિટ.
લાવો તો સો રૂપિયા, બધી ટિકિટ લઈ લો. કેટલી છે ટિકિટ?
એ તો બહુ ટિકિટ છે.
તો આપણે ઘરેથી પૈસા લેતા આવીએ.
હાલો હું ઘરે આવું.
હાલો
હાલો, એક પતાકડું તો વેચાઈ દીધો, એક પતાકડું વધ્યું છે, એમાં બધામાં જીરો જ લખેલા છે. આજ તો હવે જો પૈસા ઉભા કરે પાર છે, આજ તો પાંત્રીસો પાર.
હાલો હાલો શિવમભાઈ, એટલે પૈસા લઈ લો.
પૈસા તો મારે પાસે હતા જ તે, પણ આપણે કાંઈક પ્લાન કરીએ.
શું પ્લાન કરવો?
મારી આગળ એક પ્લાન છે.
શું પ્લાન છે?
આપણે છે ને ચિઠ્ઠીમાં બધું વસ્તુઓનું નામ લખીને ત્યાં જઈએ ને એ ચિઠ્ઠી બતાડી.
તો હું ચિઠ્ઠીમાં નામ લખતા આવું. હાલો, ચિઠ્ઠીમાં બધા નામ લખી નાખ્યા છે.
હાલો જઈએ.
હાલો.
હાલો હવે જઈએ.
હાલો હાલો.
કેમ ન આવ્યા? હા આવ્યા જો ને.
કેટલી કેટલી ટિકિટ છે? મારે બધી આપી દો. હાલ્યો રાખો પાંચસો રૂપિયા.
ઘણી બધી.
કાચની બોટલ,
अभी मजा आएगा ना भिड़ो।
કેમેરો,
ભમેડો.
આ આ બધા કેમ કેમ બોલે છે?
ફોન,
મારે તો કઈ લખવું નહોતું. ખોટું ખોટું કહેતા ચાલો.
નાસ્તાનો ડબ્બો,
હં, તારે શું લાગ્યું એલા?
મારે ફોન લાગ્યો, પછી
બેનજો.
લાવો તો તમને બધાને હું હું લાગ્યું?
કેમેરો લાગ્યો.
તારે શું લાગ્યું?
હાલ્યો.
મારે નાસ્તાનો ડબ્બો અને બેનજો.
ફોન, કેમેરો, કાચની બોટલ, ભમરડો, નાસ્તો ડબ્બો, એમ જો હાલે લી.
હં, મારે ચા આ લાગ્યું, કાચ કાચની બોટલ, ભમેડો.
ઉભા રહેજો, આપો આપો.
એ ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો.
બરોબર બરોબર, વસ્તુનો દો તો કાંઈ નહીં,
પૈસા.
અરે પૈસા તો દેતા જાઓ.
પૈસા તો દેતા જા.